જય સિયારામ. પૂજ્ય બાપુને પાય લગણ, આપ સૌને વંદન. જય ગોપનાથ. નરસિંહ મહેતા જે કથાના યજમાન હોય અને નિમિત્ત માત્ર યજમાન બાજોરિયા પરિવાર હોય, એવી કથામાં પૂજ્ય બાપુના મુખેથી જે રસની છાલકો આપણે પી રહ્યા છે, આ કેવો સુયોગ રચાયો છે. કંઈ નરસિંહની આધ્યાત્મિકતાનું અમૃત પણ આપણે પી રહ્યા છીએ અને રામ કથાનો રસ પણ આપણે આકંઠ માણી રહ્યા છીએ. એક આદિ કવિ જ્યાં જાગી ગયા છે એવી પાવક ભૂમિ ઉપર આપણે આદિ પુરુષ પ્રભુ રામની કથાને ગાઈ રહ્યા છે અને જે શ્રી મુખેથી આ અમૃત આપણે પી રહ્યા છે, આ એક અવસર છે આપણા સૌ માટે. બાપુ, આ પાવક ભૂમિ નરસિંહની સાધનાનું તપ, નરસિંહે ગાયું છે. પરમાત્માનો જ્યારે એમને સાક્ષાત્કાર થયો અને સાકાર રૂપ એક લીટીમાં નરસિંહે મૂકી આપ્યું છે. હળવે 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 હરજી મારે મંદિર આવ્યા રે, મોટે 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 મેં તો મોતીડે વધાવ્યા રે. પણ નરસિંહ મહેતા જ્યારે સમાધિમાં બેઠા અને ત્યારે જે નિરાકાર રૂપ પરમાત્માનું જોયું અને પરમતત્વનો સાક્ષાત્કાર નરસિંહે એમના શબ્દમાં મૂકી આપ્યો છે. જળહળ જ્યોત ઉદ્યોત રવિ કોટમાં, જળહળ જ્યોત ઉદ્યોત રવિ કોટમાં, હેમની કોર જેમ નિસરે તોલે, સચિદાનંદ આનંદ ક્રીડા કરે, સોનાના પારણા માહી ઝૂલે. બત્તીવીણ તેલવીણ સૂર્યવીણ, જો વળી અચળ ઝળકે સદા અનળ દીવો, નેત્રવીણ નિરખવો રૂપવીણ પરખવો, વણ જીવાએ રસ સરસ પીવો. આ આખો ઉપક્રમ, આ અનુષ્ઠાન એ રસ પીને વિશ્રામ તરફ જવાનું છે. એવા રૂડા ટાણે પૂજ્ય બાપુને એક પ્રાર્થના છે કે સુભાષભાઈ ઉપર તૈયાર કરેલું એક પુસ્તકનું બ્રહ્માર્પણ કરે. પૂજ્ય બાપુ.
આ પુસ્તકમાં જેમનું દર્શન મૂકવામાં આવ્યું છે એ છે ભાવનગર સરાઈમાં રહેતા સાધુ પુરુષ સુભાષ ભટ્ટ. આ પુસ્તક કેમ રચાયું છે, કેવી રીતે રચાયું છે, એની વાત ત્રણ ચાર મિનિટમાં મારે કરવી છે કે સુભાષભાઈનો છાસઠમો જન્મદિવસ બે હજાર પચીસમાં પૂર્ણ થયો, એટલે મને એવું થયું કે સુભાષભાઈને કેવી રીતે શુભેચ્છા આપું. ત્યારે સુભાષભાઈના ત્રણેક હજાર પેજમાંથી મેં તેત્રીસ લેખો અહીં મૂકી આપ્યા છે. એટલે કે સુભાષભાઈએ રચેલા જે શબ્દો છે એ શબ્દો અહીં તેત્રીસ લેખોમાં છે. પૂજ્ય બાપુનો હાથ અને આશીર્વાદ મળ્યા છે એટલે એ પાવનકારી શબ્દો થઈ ગયા છે. હવે એ શબ્દ નથી, એ શબ્દ છે. તેત્રીસ એટલા માટે કે સુભાષભાઈ છાસઠ વર્ષના થયા તો મેં એમને કહ્યું કે છાસઠ નહીં, તમે હજી તેત્રીના જ છો. અને તેત્રીસ લેખ એટલા માટે કે છાસઠ લેખો છે એ છાસઠ વર્ષના છે, પણ તેત્રીસ એમાં ઉમેરીએ એટલે નવ્વાણું થયા. એટલે સુભાષભાઈ નવ્વાણું વર્ષ હજી નિરામય જીવે એવો મારો મનોરથ છે. અને પૂજ્ય બાપુ વ્યાસપીઠ ઉપર અહીં પહોંચ્યો એટલે બાપુને પ્રાર્થના છે કે આપ એ નવ્વાણુંમાં નવનો શુભ આંક આપને ગમે છે એવા આશીર્વાદ આપો કે આપણા સુભાષભાઈ નવ્વાણું પ્લસ નવ એટલે એકસો આઠ વર્ષ નિરામય જીવે.
આવો એક ભાવ આ પુસ્તક પાછળ છે. સુભાષભાઈ કોણ છે એ તો બધા જાણે છે, પણ આપણી ગ્રામીણ જે ધૂળિયા માર્ગની પ્રજા છે એના વિશે સુભાષભાઈની થોડીક વાતો મૂકી દઉં. સુભાષભાઈ એ બાપુ આપને ખૂબ વંદન કીધા છે, ખૂબ ખૂબ જય સિયારામ કીધા છે અને આપ સૌને પણ જય ગોપનાથ કીધા છે. સુભાષભાઈ સરાઈમાં રહેતો એક એવો સાધુ છે કે જે બહુ વિલક્ષણ છે. એમના વિશે મેં ત્રણ પુસ્તકો કર્યા છે. પહેલું પુસ્તક કર્યું એમાં સત્ય લીધું છે, બીજું પુસ્તક લીધું એમાં પ્રેમ લીધો છે અને આ ત્રીજું પુસ્તક લીધું એમાં કરુણા છે. પ્રથમ પુસ્તક ઈસઘટ અંતર અનહદ ગરજે, એમાં એમનું દર્શન છે જે સત્યરૂપ છે. બીજું પુસ્તક જીવન સંવાદ છે અને એમાં સુભાષભાઈનો મેં ઇન્ટરવ્યૂ કર્યો છે, સાક્ષાત્કાર કર્યો છે અને નાના નાના પ્રશ્નો ચોર્યાસી પૂછ્યા છે. અડધી લીટીનો પ્રશ્ન હોય અને અડધી જ લીટીમાં જવાબ મળે. મેં સુભાષભાઈને જીવન સંવાદમાં પૂછ્યું કે તમારા મતે પૂજ્ય બાપુ એટલે શું, આપણા બાપુ? એટલે સુભાષભાઈનો જવાબ હતો કે મારી અનુભૂતિમાં મોરારી બાપુ એટલે સત્ય, પ્રેમ, કરુણાનું અધોળ આચરણ. મેં સુભાષભાઈને પૂછ્યું કે કબીર એટલા આક્રમક કેમ છે? સુભાષભાઈનો જવાબ હતો અપાર કરુણાવશ. કોઈ મને પૂછે કે સુભાષભાઈ એટલે શું, તો હું કહું મૈત્રી, મૈત્રી અને મૈત્રી. આ સુભાષભાઈ દાર્શનિક છે, એમનું ચિંતન અદ્ભુત છે. સુભાષભાઈ કહે છે જ્ઞાની ભટકે છે, પ્રેમી પહોંચે છે. આવા સુભાષભાઈ વિશે ખૂબ આપણે સરસ વાતો કરી શકીએ એમ છે, પણ આપણે બાપુના શ્રી મુખેથી કથાનું પાન કરવાનું છે. બાપુ જય સિયારામ.
સુભાષભાઈ ભટ્ટ ભાવનગર સરાઈમાં રહે છે. એમના વિચારોને પ્રોફેસર અધ્યાપક મારા પરમ સ્નેહી દિનુભાઈ ચુડાસમાએ પુસ્તક તૈયાર કર્યું અને એનું બ્રહ્માર્પણ થયું આજે ગોપનાથની આ વ્યાસપીઠ પરથી. એનો પણ રાજીપો વ્યક્ત કરું છું. આ અધ્યાપક ગુણવંતભાઈના વિચારોને પ્રસ્તુત કર્યા કરે છે પોતાના ગ્રંથોમાં, સુભાષભાઈને પ્રસ્તુત કર્યા કરે છે. એ એમની સેવા છે.
અને એ શબ્દ સેવા પોતાના અનુભવો વ્યક્ત કરતા હોય. એટલે દિનુભાઈ, આપને ખૂબ ખૂબ સાધુવાદ. આપે વ્યાસપીઠ માટે પણ ઘણી સેવા કરી છે, એ માટે પણ સાધુવાદ. અને સુભાષભાઈ તો એક અભ્યાસુ અને અનુભવી, બહુ જ સારી સ્થિતિએ પહોંચેલા મહાપુરુષ છે. રહે છે બિલકુલ સામાન્ય, પણ માનસમાં જેમ લખ્યું છે, ઉદાસીન નિત રહીય ગોસાઈ, ઉદાસીન વૃત્તિના અંતર્મુખી માણસ છે, બેઠકના માણસ છે. એટલે ઉદાસી છે અને પ્રવાસી પણ બહુ છે. હિમાલયનો પ્રવાસ એમણે બહુ કર્યો, પગ પગ હિમાલય.